હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇડલી, ઢોસા, વડા કે રાઈસ સાથે ખાઈ શકાય એવો ઇન્સ્ટન્ટ સાંભાર પ્રીમિક્સ. તો સાંભાર બનાવવાનું જો તમને ઝંઝટ લાગતું હોય તો આ રીતે પ્રીમિક્સ રેડી હશે તો 10થી 15 મિનિટમાં તમારો સાંભાર બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ સાંભાર પ્રીમિક્સથી તમારો સાંભાર એકદમ રેસ્ટોરન્ટ જેવો બનશે. એના માટે અડધો કપ મીઠા લીમડાના પાન, 1/4 કપથી થોડી ઓછી આંબલી, અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાં 10 જેટલા અને 10 જેટલા તીખા મરચાં, તો તમને તીખાશ જોવે એ રીતે. સાથે આપણે 1 ટેબલ સ્પૂન મેથીના દાણા, અડધો કપ સૂકા ધાણા, અડધો કપ તુવેરની દાળ, 4 ટેબલ સ્પૂન મગની દાળ અને 1/4 કપ જેટલા ચોખા લેશું. સાથે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલા ચણાની દાળ પણ વાપરીશું. તો એનાથી તમારો સાંભાર એકદમ ઘટ એવો ઇન્સ્ટન્ટ રેડી થઈ જશે. હવે સૌથી પહેલાં તુવેર દાળને આ રીતે સારી રીતે પાણીથી ધોઈ લઈશું. તો આ રીતે દાળને ધોઈ અને એકદમ પાણી નિતારી દઈશું અને પછી દાળને આપણે થોડી ડ્રાય કરી લઈશું. તો આ રીતે કપડાં પર આ રીતે દાળને એકદમ સારી રીતે તમારે વાઇપ કરી લેવાની. એ જ રીતે મેં મગની દાળને ભીના કપડાથી લૂછ્યા, સાથે ચોખાને પણ મેં ભીના કપડાથી લૂછી લીધા છે. દાળ થોડી આ રીતે ડ્રાય થઈ જાય 10એક મિનિટ જેવી મેં કપડામાં રહેવા દીધી હતી. હવે આપણે એને કડાઈમાં એકદમ સારી રીતે શેકી લઈશું. તો અત્યારે દાણા થોડા એના હજી ભીના છે, જેમ જેમ તમે શેકતા જશો એમ દાળના દાણા છૂટા પડતા જશે, કલર પણ થોડો બદલાઈ જશે. તો આ રીતે દાળને મેં થોડી વાર માટે શેકી લીધી. અહીંયા તમારા પાસે ટાઈમ હોય તો દાળ, ચોખા અને એને સારી રીતે ધોઈ તડકામાં સૂકવી પછી શેકવાના. આ રીતે દાળને શેકાતા 5-6 મિનિટ જેવું થાય એટલે મગની દાળ અને સાથે આપણે એમાં ચોખા ઉમેરી દઈશું. ચોખા અને મગની દાળને મેં ભીના કપડાથી લૂછીને લીધે એટલે સાથે નહોતા લીધા, પછી મેં ઉમેર્યા. એને 3-4 મિનિટ જેવું આપણે આ રીતે સ્લો ફ્લેમ પર શેકી લઈશું. 3-4 મિનિટ જેવું થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલા મેથીના દાણા ઉમેરી એને પણ સાથે સાથે શેકી લઈશું.
મેથી દાણા ઉમેરીને પણ આપણે 3 મિનિટ જેવું શેકી લેશું. આ રીતે હવે બધી સામગ્રીઓ એકદમ સારી રીતે શેકાઈ જાય એટલે સૂકા મરચાં મેં 20 જેટલા લીધા, તીખા અને મોળા મિક્સ કર્યા, તમે મોળા પણ લઈ શકો. અડધો કપ આખા ધાણા, 1/4 કપથી થોડા ઓછા મીઠા લીમડાના પાન થોડા આપણે વઘાર માટે બચાવીશું. અને આંબલી પણ મેં 1/4 કપ જેટલી લીધી છે, એના પણ આ રીતે નાના નાના પીસીસ કરી ઉમેરી દઈશું. અહીંયા તમે આંબોળિયા વગરની આંબલી લેવાની છે. એકદમ સારી રીતે મિક્સ કરી પાછું સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ જેવું તમારે શેકી લેવાનું છે. મરચાં પણ ક્રિસ્પી થઈ જવા જોઈએ, મીઠા લીમડાના પાન પણ ક્રિસ્પી થઈ જવા જોઈએ અને આંબલી પણ સારી રીતે શેકાઈ જવી જોઈએ. સાથે 4 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે બધી સામગ્રીઓ શેકાઈ ક્રિસ્પી થઈ ગઈ. ગેસની આંચ બંધ કરી દઈશું અને હવે આપણે એમાં 1 ટીસ્પૂન હિંગ અને 2 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો ગેસ બંધ કરી બધું ગરમ હોય ત્યારે ઉમેરી દેવાનું, એટલે એકદમ સારું એવું ફ્લેવર આવે. હિંગ આપણે વઘાર માટે પણ વાપરીશું. તો અહીંયા હવે બધી સામગ્રીઓ શેકાઈ ગઈ છે અને એક પ્લેટમાં કાઢી ઠંડી થવા દઈશું. ઠંડી થઈ જાય એટલે આપણે એને મિક્સર જારમાં 2 ભાગમાં, તો નાનો મિક્સર જાર લેવાનો અને એમાં અડધી અડધી વાર એ રીતે 2 વાર ભરી અને તમારે sambar powder આ રીતે દળી લેવાનો. સાથે આપણે એમાં 3 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું કલર માટે. પાછું મેં એને એકવાર ગ્રાઇન્ડ કરી લીધું અને sambar powder આપણો રેડી છે. તમે આમ પણ sambar powder સ્ટોર કરી શકો, પણ આપણે એનો એક વઘાર પણ કરી લેશું, એટલે તમારે વઘાર કરવાની પણ ઝંઝટ ન રહે. એક પેન લઈ લઈશું, એમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈને ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 7થી 8 સૂકા લાલ મરચાં, સાથે 1 ટીસ્પૂન જેટલી હિંગ અને 20થી 25 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી મિક્સ કરી અને જે sambar powder આપણે દળ્યો છે એ બધો જ ઉમેરી દઈશું. મિક્સ કરીશું એકદમ સારી રીતે. આ રેસીપીથી તમે 7થી 8 વાર સાંભાર 4 લોકો માટે બનાવી શકશો. મિક્સ કરી સારી રીતે તમારે 1 મિનિટ જેવું શેકી લેવાનું અને ગેસની આંચ બંધ કરી અને સાંભાર પ્રીમિક્સને ઠંડુ થવા દેવાનું. પછી આ રીતે કોઈ બોટલમાં તમારે એને ભરી લેવાનું. આ સાંભાર પ્રીમિક્સ તમે 3 મહિના સુધી સ્ટોર કરી શકો. આપણે એને શેકીને લીધું એટલે તમે મહિના મહિનાનો પણ બનાવી શકો, 3 મહિનાનો પણ બનાવી શકો, તો એ રીતે તમે વધારે પણ બનાવી શકો. આ સાંભાર પ્રીમિક્સ તમે 2 રીતે યુઝ કરી શકો. અડધો કપ જેટલું સાંભાર પ્રીમિક્સ લેવાનું અને 3 કપ ઉકળતું ગરમ પાણીમાં તમારે સાંભાર પ્રીમિક્સ ઉમેરી દેવાનું. જો તમે ટ્રાવેલ કરતા હોય તો એ રીતે તમારે સાંભાર બનાવવાનો છે, પણ જો ઘરે બનાવવાના હોય તો અડધો કપ હલકું ગરમ પાણીમાં અડધો કપ સાંભાર પ્રીમિક્સ ઉમેરી મિક્સ કરી દઈશું અને આપણે એને 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે સાંભાર આપણે શાકભાજીવાળો ઘરે બનાવીએ તો એ બનાવીએ, ટ્રાવેલ કરો તો સિમ્પલ તમારે ગરમ પાણીમાં સાંભાર પ્રીમિક્સ ઉમેરી અને થોડીવાર રેસ્ટ થવા દો એટલે તમારો સાંભાર રેડી થઈ જશે. અહીંયા શાકભાજીવાળો સાંભાર બનાવવો હોય તો કડાઈમાં થોડું તેલ અને એમાં એક ડુંગળીના ટુકડા ઉમેરી હલકા આપણે એને સાતળી લઈશું. થોડા એ સતળાઈ જાય એટલે સરગવાની શીંગ અને દૂધી. સરગવાની શીંગને દૂધી તમને જે ફાવે એક કે બે પણ તમે ઉમેરી શકો. બે મેં અડધો અડધો કપ લીધું છે. સાથે આપણે એમાં શાકભાજી પ્રમાણે 2 ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે. એકદમ સારી રીતે મિક્સ કરી અને મેં એને 5એક મિનિટ જેવું સાતળ્યું. હવે આપણે એમાં 3 કપ જેટલું ઉકળતું ગરમ પાણી ઉમેરી અને આપણે એને 5 મિનિટ જેવું થવા દઈશું. તો ગરમ પાણી ઉમેરશો એટલે 5 જ મિનિટમાં શાકભાજી તમારા સોફ્ટ થઈ જશે. હવે જે આપણે અડધો કપ પાણી અને અડધો કપ સાંભાર પ્રીમિક્સ મિક્સ કર્યું છે એ ઉમેરી દઈશું. આ રીતે ઘટ એવું થઈ જશે એટલે મિક્સ કરીને ઉમેરવાનું, મિક્સ કરી દઈશું અને ઢાંકી આપણે એને 5 મિનિટ જેવું થવા દઈશું. અહીંયા મેં મીઠું પહેલેથી સાંભાર પ્રીમિક્સમાં થોડું ઓછું રાખેલું છે. તમે મીઠું અત્યારે બેલેન્સ કરવાનું, તમારે ટેસ્ટ કરી મીઠુંનું જરૂર લાગે તો એ રીતે તમે ઉમેરી શકો. આપણે સાંભારને એકદમ સારી રીતે 5 મિનિટ જેવો ઉકળવા દેવાનો છે. તો ગરમ પાણીમાં શાકભાજી આપણે ઉકાળી લીધા અને પછી આ રીતે સાંભાર પ્રીમિક્સ તમે શાકભાજીમાં ઉમેરી 5 મિનિટ જેવું થવા દેવાનું. 5 મિનિટ જેવું થશે એટલે આપણો સાંભાર ઉકળી અને ઘટ એવો રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો શાકભાજીમાં ફ્લેવર આવી જાય એટલા માટે આપણે એને ઉકળવાનો છે, નહીં તો એને ઉકળવાની પણ જરૂર નથી. આ રીતે સાંભાર તમે જોઈ શકો છો થોડી જ વારમાં થીક એવો થઈ જશે. ગળપણ તમને જો જોવે સાંભારમાં તો 2 ટુકડા તમારે ગોળના તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી દેવાના. જરૂર લાગે તો મીઠું પણ બેલેન્સ કરી લેવાનું. અને તમે જોઈ શકો છો થીક એવું સાંભાર આપણો બનીને રેડી થઈ ગયો. તો સાંભાર પ્રીમિક્સ જો તમારું રેડી હશે આ રીતે તો રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી એવો સાંભાર માત્ર 15 મિનિટમાં તમે ઇડલી સાથે, ઢોસા સાથે, વડા સાથે કે રાઈસ સાથે બનાવી શકો. આ રીતે તમે જો ક્યારેય સાંભાર પ્રીમિક્સ ન બનાવ્યું હોય તો ટ્રાય કરજો. સાંભાર તૈયાર છે. લીલા ધાણા ઉમેરી દઈશું. તો સાંભાર પ્રીમિક્સ આ રીતે બોટલમાં મેં ભરી સ્ટોર કરી દીધું છે અને આપણે સાંભારને સર્વ કરીશું. બહુ ટેસ્ટી એવો સાંભાર બને છે. મેં અહીંયા સોજીની ઇડલી ઇન્સ્ટન્ટવાળી બનાવી છે. તમે ઢોસા સાથે, વડા સાથે પણ સર્વ કરી શકો, રાઈસ સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. જો એકવાર તમે આ રીતે ઇન્સ્ટન્ટ સાંભાર પ્રીમિક્સ બનાવશો તો રેગ્યુલર તમે આ જ રીતે સાંભાર હંમેશા બનાવો, એટલો ટેસ્ટી બને છે. તો રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.